નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. વાત કરીશું ગુજરાતમાં ગેંગ ઓફ વાસેપુરની. આવું એટલા માટે કહેવું પડે છે કારણ કે એક માસની અંદર જે શ્રમિકોના મૃત્યુ થયા છે તેનો આંકડો આપને ચોંકાવી દેશે. અપડેટ પર નજર કરીશું, શા કારણોસર તેના મૃત્યુ થયા છે શ્રમિકોના. સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ માફિયાઓ સાવધાન થઈ જજો. આ સૌથી મહત્વની વાત એટલા માટે છે કારણ કે શ્રમિકોના મોતના સોદાગરો બન્યા છે આ ખનીજ માફિયાઓ. સુરેન્દ્રનગરની અંદર મોટી સંખ્યામાં ખનન થતું હોય છે. ગેરકાયદેસર ચાલતી કાર્બોસેલની ખાણ દુર્ઘટનાની અંદર શ્રમિકોના મૃત્યુ થયા છે અને એ શ્રમિકોના મૃત્યુ એક પછી એક, જે આખા મહિનાની વાત કરવામાં આવે તો અગિયાર શ્રમિકો એવા કે જેઓએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો. થાન, મૂડી, સાયલા વિસ્તારોમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય છે મોટી સંખ્યામાં ખાણોની અંદર અને મજબૂરી અને પેટ ભરવા માટે શ્રમિકો આ ખાણોની અંદર કામકાજ કરતા હોય છે. મોટી સંખ્યામાં જે શ્રમિકો હોય છે તે કામકાજ કરતા હોય છે. ગેરકાયદેસર ખાણોની અંદર શ્રમિકોને કામ કરાવીને તેઓને ફાયદો કરવામાં આવતો હોય છે અને આ એ દ્રશ્યો છે કારણ કે એક પછી એક જે શ્રમિકોના મૃત્યુ થતા તેના પરિવાર નોંધારો બની ગયો છે. તે પરના પરિવારનું શું? એ જે શ્રમિકો પોતાનું પેટ રળવા માટે, ભૂખ્યા ઘરે જે બાળકો હોય તેઓને જમાડવા માટે અને તેઓનું પેટ ભરવા માટે પોતે આવા કાર્બોસેલની ખાણની અંદર દિવસ રાત કામ કરતા હોય તો ક્યાંક ગુંગળાઈ જઈને એક એક અંદર પહોંચીને આ લોકોના મૃત્યુ થતા હોય, તે પછી સીધા કહીને ગયા હોય કે તેઓ સવારે આવશે તો જેટલા પણ બાળકો છે, પોતાનું ગુજરાન ચલાવનારું એ કુટુંબ પરિવાર છે, તેઓના માટે પૈસા લઈને આવશે, પરંતુ એ બાળક, એ પરિવાર, તેઓના માટે તે વ્યક્તિ જે શ્રમિક ઘરેથી ગયો હોય છે તે ઘરે પાછો આવતો નથી.
સરકારને અમે એટલી રજૂઆત કરી કે જલ્દી આ બાજુ નર્મદાના પાણી લાવે તો એથી કરીને આ મોતના ઓલામાં કામ કરવા ન જવું પડે. આની પાસે કોઈ ઉદ્યોગ છે નહીં, ઉદ્યોગ લાવે સરકાર.
ખાસ કરીને એક મહિનાની અંદર કેટલા મજૂરોના મોત થયા?
એક મહિનાની અંદર અગિયાર થી બાર ના મૃત્યુ થયા છે, તો આ લોકોને બધાને ન્યાય મળે અને સરકાર આની ખાસ તકેદારી રાખે.
હતા એટલે એમાં ગાબડું પડ્યા પછી ગેસની દુર દુર્ઘટના બની અને આ બનાવ બની ગયો છે. અને આવા બનાવ અહીંના ગામડાઓમાં બધે અવારનવાર કેટલાય કિસ્સા બની ગયા છે. એટલે મજૂરોને બિચારાને જવું પડે છે કામે, આવા કામમાં. નહીં તો સારું હોય તો તો જાય નહીં કામે.
જે ખાણ ખનીજ વિભાગે જે પહેલા ખાડા બુરવામાં આવ્યા અને અત્યારે હાલની તારીખમાં ચાર દિવસથી ખાડામાં જે કારણ કે અહીંયા બીજો કોઈ મજૂરીનો વ્યવસાય નથી. પહેલાં તો કે બે બાળકો જ્યાં રહ્યા અત્યારે તો હાવ નિરાધાર, બે વર્ષથી એના બા ગુજરી ગયા અને કાલની તારીખમાં હરેશભાઈ મનસુખભાઈ બાટિયા એ પોતે પણ ગુજરી ગયા. આ એક બાળક આ મોટો, આ બાળક નાનો, આ કાચું મકાન એને છે. અત્યારે એને કોઈ સાર સંભાળ લેનાર છે નહીં. એટલે સરકારને અમારી એવી વિનંતી છે, હાથ જોડીને અમે પ્રાર્થના કરવી કે આ બે બાળકોને ન્યાય મળે, શિક્ષણ પૂરું પાડે.
માં પ્રવૃત્તિ ચાલે છે મોટી સંખ્યામાં. મજબૂરી અને પેટ ભરવા માટે આ શ્રમિકો છે કે જે ખાણોમાં કામકાજ કરી રહ્યા છે, તેમની મજબૂરી છે પેટ ભરવા માટેની. હવે આ ગેરકાયદેસર ખાણોની અંદર શ્રમિકોને કામ કરાવીને ફાયદો ઉઠાવે છે ખનીજ માફિયાઓ. મોટી સંખ્યામાં ખનીજ માફિયાઓ કહે છે તમને પૈસા આપવામાં આવશે. સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ માફિયાઓ છે કે જે સાવધાન થઈ જજો, કારણ કે એક માસની અંદર જે અગિયાર શ્રમિકોના મૃત્યુ થયા છે તે મોતના સોદાગર ખરેખર ખનીજ માફિયાઓ છે. એક પછી એક જે ઘટનાઓ સામે આવી રહી છે અને તેમાં મૂળી તાલુકાની અંદર બે શ્રમિકોના મૃત્યુ થઈ ગયા આ જ રીતે, કારણ કે ખાણ ખનીજ ખોદકામની અંદર જતા જતા ઊંડે સુધી ઉતરતા જે ગેસ ગળતર થાય છે અને તે સમયે આ શ્રમિકો પોતાનો જીવ બચાવી શકતા નથી. થાન, મૂળી અને સાયલા વિસ્તારોની અંદર આ ગેરકાયદેસર ખાણોની અંદર પ્રવૃત્તિઓ ચાલે છે. એપી સેન્ટર કહેવામાં આવે છે ખાણ ખનીજ માટેનું આ સુરેન્દ્રનગર, અને મોટી સંખ્યામાં અહીંના જે શ્રમિકો હોય તે લોકો પોતાનું પેટ ભરવા માટે અહીં પહોંચે છે. સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા એક મહિનાની અંદર અગિયાર શ્રમિકો કે જેમણે જીવ ગુમાવ્યા. આખું જે મામલું છે તે ખરેખર સમજવાની જરૂર છે. ગેરકાયદેસર ચાલતી કાર્બોસેલની ખાણ દુર્ઘટનાની અંદર આ એક માસમાં અગિયાર શ્રમિકોના મૃત્યુ થયા. આ વિસ્તારની અંદર નર્મદાનું પાણી ન પહોંચતા ખેતીની જમીનો બંજર બની છે, એટલે કે ના છૂટકે ખાણોમાં કામ કરવું પડી રહ્યું છે અને તેવું મૃતકના પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. આ વિસ્તારમાં ઉદ્યોગોનો પણ વિકાસ ન થયો હોવાની ખનીજ માફિયાઓ ફાયદો ઉઠાવે છે, કારણ કે ઉદ્યોગોનો વિકાસ નથી. એક મહિનાની અંદર અગિયાર પરિવાર કે જે નોંધારા બનતા હાલત તેમની કાળજા કંપાવનારી જેવી બની ગઈ છે. તો અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. કોની રહેમ રાહે આ ગેરકાયદેસર ખાણની પ્રવૃત્તિ ચાલે છે? સૌથી મોટો સવાલ છે. આખરે કોણ છે તેની પાછળ? કયા મોટા માથાની સમગ્ર કૌભાંડમાં સંડોવણી હોઈ શકે છે? આ પણ એક પ્રશ્ન ઉઠી રહ્યો છે. એક મહિનામાં શ્રમિકોના કરુણ મૃત્યુની જવાબદાર કોણ? આ સૌથી મોટો પ્રશ્ન. જવાબદાર શખ્સો સામે આખરે કડક કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? આ પણ એક સવાલ છે. આવી ઘટના બનતી અટકાવવા પ્રશાસન દ્વારા ક્યારે કડક હાથે કાર્યવાહી થશે? આ પ્રશ્ન પણ ઉઠી રહ્યો છે. સુરેન્દ્રનગરની અંદર કોની રહેમ રાહ નેચર હેઠળ ગેરકાયદેસર પ્રવૃત્તિઓને પ્રોત્સાહન મળી રહ્યું છે?
તો આખરે એક મહિનાની અંદર અગિયાર શ્રમિકોના જ્યારે મૃત્યુ થયા છે ત્યારે તેને લઈને GSTV ચર્ચા કરી રહ્યું છે. આપણી સાથે રમકુભાઈ કરપડા અને રાજુભાઈ કરપડા જોડાયા છે, સ્થાનિક આગેવાન છે ત્યાંના. આ બંનેનું સ્વાગત છે GSTV ની અંદર. રમકુભાઈ, સૌથી પહેલા આપની પાસે આવવા માંગુ છું. એક મહિનાની અંદર અગિયાર શ્રમિકોના મૃત્યુ એટલે કે અગિયાર પરિવાર નોંધારા બની ગયા. અમે ત્યાંના ગ્રામજનોની વાતો સાંભળી, તેમની બાઇટ સાંભળી, તેમાં તેઓ પોતાનું દુઃખ વર્ણવી રહ્યા છે કે અમે કરીએ તો કરીએ શું, કારણ કે પેટ ભરવા માટે અહીં બીજું કોઈ ઓપ્શન જ નથી.
જે અગિયારના મૃત્યુ થયા છે એ મૃત્યુમાં નવ મૃત્યુ તો ફક્ત મૂળી તાલુકામાં બનાવ બન્યા છે.
હમ
જ્યારે આ ફક્ત એક મહિનાના જ છે. જ્યારે આ વિસ્તાર એવો છે કે આખો થાનગઢ અને મૂળી તાલુકો જે છે એ મુખ્યત્વે ઓબીસી વસ્તીનો ધરાવતો તાલુકો છે. પણ જે આખા સૌરાષ્ટ્રનું પાણી આવતું હોય એવું ધોળીધજા ડેમ થી અહીંયા સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર અને કચ્છ સુધી જે પાણી જાય છે નર્મદાના, પણ આ વિસ્તાર જો એ વિસ્તારને આજ દિન સુધી પાણી મળ્યા નથી. અને પાણી ન મળવાના કારણેથી જે ખેડૂત ખેડૂત ખેતી છે એ ખેતી છોડી અને ખેડૂતોના દીકરાઓ જે છે એ અત્યારે મોરબી, થાનગઢ, વાંકાનેર તરફ કારખાનાઓમાં મજૂરી કરવા જઈ રહ્યા છે. બીજા કોઈ આવક આવકનો સ્ત્રોત નથી. એના કારણે થાય જે ખેતીમાં મજૂરી બસો થી ત્રણસો રૂપિયા પ્રતિદિન હોય છે, એવી એવી રીતે આમાં મજૂરી પાંચસો થી સાતસો હોય છે. એટલે મજૂરીની લાલચને કારણે જે ખેડૂતના દીકરાઓ છે એ આ ખાણ ખાણના કામમાં જોતરાય છે અને આવી આવી રીતે ભેખડ પડવાથી, ગેસ ગુંગળામણ થવાથી અને આવા મોત નીપજતા હોય છે. જે એક વર્ષે એકસો થી ઉપરના મોત નીપજતા હોય છે, પણ તંત્રમાં કોઈ પણ નોંધ આ બાબતની થતી નથી. બહુ મોટા કોઈ કેસ બને અને એવી રીતના હોય તો આ સમગ્ર મામલો બહાર આવે છે. બાકી જે પરપ્રાંતીય મજૂરો છે એ પરપ્રાંતીય મજૂરોને તો બે થી ત્રણ લાખ રૂપિયા આપી અને લાશો એને એમ્બ્યુલન્સ દ્વારા એને દાહોદ અને એમપી અને મહારાષ્ટ્ર સુધી પહોંચાડી દેવામાં આવે છે.
હમ
અને આ તંત્ર એમ કહે છે કે એને તપાસ કરતા કાંઈ પણ મળ્યું નથી, એટલે પોલીસ કેસ કે પોલીસ કાંઈ પણ થતું નથી.
ઓકે
ફક્ત ને ફક્ત એકસો ને પચીસ દસ વર્ષે માણસો આમાં મૃત્યુ પામે છે. જેનો જે બહાર આવે છે એ ફક્ત જે અહીંયા લોકલ યુવાનોના મોત થાય છે એમાંથી દસ માંથી ફક્ત બે બે ફરિયાદો દાખલ થતી હોય છે અને આવી રીતે આખું આ તંત્ર ચાલતું હોય છે. જ્યારે આ આ ધંધો છે, કોલસાનો જે કારોબાર છે એ છેલ્લા પચીસ વર્ષથી ધમધમી રહ્યો છે. તંત્રએ આ વખતે જે પગલા ભર્યા છે એમાં સત્તરસો થી ઉપરાંત કોલસાની ખાણો બુરવામાં આવી છે. પણ સરકાર ખાણો બુરી રહી છે, પણ એના જે ખોદનાર છે, ખનીજ માફિયાઓ છે, જે જમીન માલિકો છે, એના સામે કોઈ પણ કેસ કે કોઈ પણ પગલા ભરવામાં આવતા નથી.
હમ
એનું પણ એક કારણ છે કે આ એક કોલસાની ખાણનો પ્રતિ મહિને એક લાખ ને સિત્તેર હજાર રૂપિયા જેવો મોટો મસ હપ્તો હોય છે. એવી પંદરસો ખાણો ધમધમતી હોય છે, પંદરસો ગુણ્યા એક લાખ સિત્તેર હજાર બરાબર આ આ ટોટલ જે છે એ ટોટલ પ્રતિ મહિને આ તંત્રને, જેમાં મામલતદાર આવી જાય, કલેક્ટર આવી જાય, સરપંચ, તલાટી, પોલીસ અને
અને રમકુભાઈ, કદાચ આપે જે કહ્યું કે હપ્તા છેક ઉપર સુધી પહોંચાડવામાં આવે છે ને તેના કારણે જ હજુ સુધી કોઈના પણ નિવેદન સામે ન આવ્યા હોય કે પછી એક સંવેદના પણ સામે ન આવે તો બહુ મોટી વાત કહેવાય. રાજુભાઈ, આપની પાસે આવું છું. જે રીતે રમકુભાઈ કહ્યું કે હપ્તા પહોંચાડવામાં આવતા હોય છે, એક તરફ આ જે મૂડી વિસ્તારની અંદર જેમનું મૃત્યુ થયું, આ જે શ્રમિકો છે તેઓ માટે તો એ જ પરિસ્થિતિ હોય કે તેઓ ગમે તે કામ કરી લેશે, પરંતુ એ કામ કરીને જે પૈસા આવશે તેના પોતાના ઘરનું ગુજરાન ચાલશે. આજે આખો વિસ્તાર છે ત્યાંની શું પરિસ્થિતિ છે એ સમજાવશો રાજુભાઈ?
પહેલા તો હું GSTV નો આભાર એટલે વ્યક્ત કરીશ કે ખરેખર જે મા બાપે પોતાના યુવાન દીકરા ગુમાવ્યા છે, આવા તો ઘણા બધા આ વિસ્તારમાં મૃત્યુ થયા છે, ત્યારે ખરેખર સરકાર સુધી અવાજ પહોંચાડવા માટે જે GSTV એ પ્રયાસ કર્યો છે, એટલે GSTV નો એક હૃદયથી આભાર માનશું. બીજી વાત કે આ વિસ્તારમાં ખરેખર જે આપે શરૂઆતમાં જ કીધું કે અહીંયા મોતના સોદાગર કોણ, માફિયાઓ સાવધાન થઈ જજો. બેન, માફિયાઓ સાવધાન એટલે નહીં થાય કે મોતના સોદાગર માત્ર માફિયાઓ નથી, મોતના સોદાગર સરકારમાં બેઠેલા અમુક નેતાઓ છે, મોતના સોદાગર અમુક અધિકારીઓ છે, અને એની સાથે મિલીભગત કરી અને ઉપર સુધી હપ્તાની રકમ પહોંચાડી આ માફિયાઓ મોતના સોદાગર બન્યા છે. એટલે કે આખી સિસ્ટમ ગોઠવાયેલી છે. જેવી રીતે વાત કરી રામકુભાઈએ કે અહીંયા ખાડા બુરવાની કામગીરી આ વર્ષે ચાલુ કરવામાં આવી, છેલ્લા પચીસ વર્ષથી અહીંયા ખનીજ ચોરી થાય છે. જ્યારે જાગૃત નાગરિકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી, અમુક મીડિયાના મિત્રો દ્વારા વારંવાર આ મુદ્દાને ઉછાળવામાં આવ્યો, ત્યારે તંત્રની આંખનું આંખ ખુલે છે. બે બે ત્રણ ત્રણ કિલોમીટર સુધીની સુરંગો આ વિસ્તારમાં બનાવવામાં આવી છે. પંદરસો થી વધારે ખાડા સેટેલાઇટ થી બતાય છે, સેટેલાઇટ ફોટા ખેંચીએ એમાં બતાય છે, પણ અહીંયા લોકલ અધિકારીઓને દેખાતા નથી. જ્યારે આ ખાડા બુરવાની કામગીરી ન છૂટકે અધિકારીઓએ ચાલુ કરાવડાવી, ત્યારે પણ આ ખાડા પંદરસો થી વધારે ખાડા બુરવામાં આવ્યા.
મોટી રકમ, કરોડો રૂપિયાની રકમ સરકારે ખર્ચ કર્યો ખાડા બુરવા માટે. અત્યાર સુધી આ ખાડા કોને ગાળ્યા હતા, ખાડા કોને ખોદ્યા છે, એક પણ આરોપીને પકડવામાં આવ્યો નથી, એક પણ ભૂમાફિયાઓ પકડાણો નથી. વાત કરીએ આપણે જે મૃત્યુ થાય છે, તો મૂળી તાલુકાના ધોળિયા ગામે બે બાટિયા પરિવારમાંથી એક જ પરિવારના બે પિતરાઈ ભાઈઓના મૃત્યુ થયા. એક યુવાનને માત્ર પિસ્તાલીસ વર્ષનું પિસ્તાલીસ દિવસનું બાળક છે, બીજો યુવાન છે એના પણ હમણાં જ હજુ લગ્ન થયેલા. જ્યારે આવી રીતે માત્ર આ તો ધોળિયા ગામની બે દિવસ પહેલા બનેલી ઘટનાની વાત છે. આવી રીતે દર વર્ષે બસો થી વધારે શ્રમિકોનો આ વિસ્તારમાં મૃત્યુ થાય છે. પોલીસ ફરિયાદ દાખલ કરાવવા માટે મીડિયાના મિત્રોએ અને અહીંના જાગૃત નાગરિકોએ સતત પાછળ પડવું પડે છે. છેક દાહોદ દાહોદ સુધી અહીંના જાગૃત નાગરિકોએ ત્યાં જવું પડે છે. લાશોને બારોબાર હગે વગે કરી દેવાનું કામ પણ આ ભૂમાફિયાઓ અધિકારીઓની રહેમ નજર નીચે કરે છે. ખરેખર જે શ્રમિકો છે એની શું એવી લાચારી છે કે મોતના મુખમાં કામ કરવા માટે જાય છે? જમીનની ઉપરથી બસો ફૂટ નીચે સુરંગ બનાવવામાં આવે, બસો ફૂટ નીચે ઉતરવાનું, ત્યાંથી દોઢ કિલોમીટર બે કિલોમીટરની સુરંગો બનાવવામાં આવે, તેમાંથી કોલસો કાઢવામાં આવે. ખરેખર મોતના મુખમાં જવા માટે મજબૂર આ વિસ્તારના શ્રમિકો એટલે બન્યા છે કે આ વિસ્તારમાં રોજગારીની કોઈ તક ઊભી નથી કરી સરકારે.
હમ
આ વિસ્તારની ખેતીની જમીન, જે આપે વાત કરી શરૂઆતમાં, સિંચાઈનું પાણી ન મળવાથી બંજર બની છે. આ વિસ્તારના પરિવાર, મોટા ભાગના પરિવારો ગામડા તોડી સ્થળાંતર કરી રહ્યા છે. બહાર પણ મજૂરી નથી મળતી, એટલે આ જ વિસ્તારમાં ન છૂટકે પોતાના પેટનો ખાડો પૂરવા, પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે એ ગરીબ મજૂરો લાચાર છે, મોતના મુખમાં કામ કરવા જાય છે. પણ એમના મૃત્યુ ઉપર આ અધિકારીઓ હપ્તા ઉઘરાવે છે.
ઓકે.
એમના મોતના સોદાગર આ સરકારમાં બેઠેલા નેતા બન્યા છે. એનાથી આગળ કહીએ કે શાસક પક્ષના નેતાઓ જાહેરમાં ચૂંટણીઓમાં પ્રચાર કરે છે કે આ વિસ્તારમાં અમે ચૂંટાઈશું તો અમે ખાણો ચાલુ રાખશું, અમે ગેરકાયદેસર ધંધો કરવા આપશું, અમે કોલસાની ચોરી કરવા આપશું. રાષ્ટ્રની સંપત્તિને લૂંટવા માટે ભૂમાફિયાઓ જેટલા જવાબદાર અધિકારીઓ છે, ભૂમાફિયાઓ જેટલા જવાબદાર શાસક પક્ષના નેતાઓ છે. ધરતી માતાને લૂંટી રહ્યા છે માફિયાઓ અને શાસક પક્ષના નેતા અધિકારીઓ શાંતિથી જોવે છે.
હમ
ચૂંટણી માટે ફંડ જાય. હું પુરાવા આપી શકું, GSTV ના માધ્યમથી ચેલેન્જ કરીએ છીએ, કમલમની અંદર આના હપ્તા જાય છે, કોઈ ભાજપનો નેતા ના પાડે તો હું જાહેરમાં પુરાવા આપવા માટે તૈયાર છું.
હમ
જિલ્લા મથકે જે નમો કમલમ બને છે એમાં પણ હપ્તા ઉઘરાવવામાં આવે છે કે દરેક ખાણ દીઠ, દરેક ખાડા દીઠ આટલો હપ્તો આપો. કોણ ભૂમાફિયા ડરવાના છે બેન? કોને ડર લાગવાનો છે? કેજીએફ ફિલ્મ માત્ર ફિલ્મ નથી, આ વિસ્તારની હકીકત છે. કેજીએફ ફિલ્મ જે પણ રીતે બહારથી બનાવવામાં આવ્યું એનાથી બદતર હાલત ગુજરાતના સુરેન્દ્રનગરના થાનગઢ અને મૂળીમાં થઈ છે.
બેફામ રીતે ખનીજ ચોરી થાય છે. આ વિસ્તારના શ્રમિકોને જાણી જોઈ અને મજબૂર રાખવામાં આવ્યા, જાણી જોઈને એને રોજગારી ઉપલબ્ધ કરવામાં નથી આવી, જાણી જોઈને આ વિસ્તારના ખેડૂતોને સિંચાઈના પાણીથી વંચિત રાખવામાં આવ્યા.
ઓકે, ઠીક છે જી. અને કદાચ રાજુભાઈ એટલે જ એવું કહેવાય કે ફિલ્મોની અંદર જે બતાવવામાં આવતી સ્ટોરીઓ હોય છે કે ફિલ્મ જેની ઉપર બનતી હોય છે અને ત્યાંની પરિસ્થિતિને જો દર્શાવાતી હોય. રમકુભાઈ, આપને રાજુભાઈ જે વાતનો ઉલ્લેખ કર્યો કે પિક્ચરોની અંદર તો બતાવવામાં આવે છે, સુરેન્દ્રનગરની અંદર તો હકીકત છે, કારણ કે જમીનની અંદર જમીનની ઉપરથી અંદર જઈને સુરંગ બનાવીને આ મજૂરો છે કે ત્યાં પહોંચતા હોય છે. અસુંદરાણીની અંદર બે લોકોના મૃત્યુ થયા. હવે આપને શું લાગે છે કે આ જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલે છે, કોનો મોટો હાથ હોઈ શકે કે તમે કંઈ પણ કરો છાવરી લેવામાં આવશે, તમને કંઈ પણ પ્રકારનું નુકસાન નહીં પહોંચે?
એ બાબતમાં આ આખી હપ્તા સિસ્ટમ ગોઠવાયેલી છે અને હપ્તા સિસ્ટમના કારણે થઈને આ રાજકીય આગેવાનો આ જે ખોદકામ આવે છે એમાં ખનિજ માફિયાઓ સાથે રાજકીય આગેવાનો ભાગીદારી છે, કેટલા પોલીસ અધિકારીઓની ભાગીદારી છે, કેટલા મોટા ઉચ્ચ અધિકારીઓની ભાગીદારી છે.
હમ
આ ફક્ત ખનિજ માફિયાઓ એકને નફો નફાખોરી કરતા હોય એવું નથી, તમામની ભાગીદારી છે. એટલે જ ખનિજ માફિયાઓને સાવરી સાવરી રહ્યા છે તંત્ર. અને કોઈ પણ સંજોગોમાં કેસ ન થાય એના માટે તંત્ર આખી રાત મથામણ કરતા કરતું હોય છે કે ભાઈ આ બાબતનો કેસ કેસ ન કરવા માટે થઈ અને આ જે શ્રમિકો હોય છે એને ધાક ધમકી પણ આ અધિકારીઓ દ્વારા આપવામાં આવે છે અને લોભ લાલચ આપી બે થી ત્રણ લાખ રૂપિયા આપી અને આ આ મોતનો મામલાને થાળે પાડવામાં પણ આ અધિકારીઓ અને આ તંત્ર જ કામ કરતું હોય છે. એટલે ખનિજ માફિયાઓને કોઈ પણ જાતની બીક નથી, કોઈ જાતનું તંત્રની કોઈ પણ જાતની ધાક નથી. રાજકીય નેતાઓનો સંપૂર્ણ એમના માથે ચારે હાથ ફેલાયેલા છે. એટલે આમ આ આ બંધ થશે નહીં. હમણાં પંદરસો આ ત્રણ તાલુકામાં મુખ્યત્વે કોલસો નીકળે છે, મુખ્યત્વે મૂળી તાલુકો, થાનગઢ તાલુકો અને સાયલા તાલુકો. થાનગઢ તાલુકામાં જયારે ખાણ ખોદવાની કામગીરી ચાલતી હોય ત્યારે ધમધોકાર મૂળી તાલુકો અને સાયલા તાલુકામાં કામ કોલસો કાઢવાની કામગીરી ચાલુ હોય. આ આ ખાણો ભોગવામાં સરકારે કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો, પણ પરંતુ તો એ ફરીથી પાછી એ ખાણો ઉગલે છે અને પાછું ફરીથી ચાલુ થઈ જાય છે.
હમ
તો તંત્ર જે બહાર દેખાડો કરે છે કે સત્તરસો ખાણો પૂરી, કલેક્ટર એમ કે, ખાણ ખનીજ વિભાગ એમ કે, પણ સત્તરસો ખાણો તમારી તમે આગળ પૂરતા જાવ છો, પાછળ ને પાછળ તો એ ખાણો ચાલુ થઈ જાય છે. અને હજારો હજારો ટન કોલસો જે બાર રાજ્યોમાં અને ગુજરાતમાં ખનન કરી અને પહોંચાડવામાં આવે છે.
જી બિલકુલ
કારણ કે આ કોઈ બંધ થાય એવું નથી. આ છેલ્લા પચીસ વર્ષથી આ આ ધમધોકાર આખો વ્યવસાય અને આયોજિત રીતે આયોજન ચાલે.
હા, પણ રમકુભાઈ, અહીંયા એવું નથી લાગતું કે એક માનવીય અભિગમની જરૂર છે? રમકુભાઈ, અહીંયા એક વસ્તુનો પ્રશ્ન એ પણ ઉઠે કે અહીંયા માનવીય અભિગમ દાખવવાની જરૂર છે. રાજુભાઈ, આપની પાસે આવું છું કે અહીં જેટલા પણ લોકો રહે છે એ ગામના લોકો, એ ગામના લોકોને કદાચ આ વસ્તુ આગળ પહોંચાડવામાં આવે, આપ તો એક સ્થાનિક આગેવાન છો, તો એમ કહેવામાં આવશે કે શ્રમિકો શું કરવા જાય છે મોતના મુખની અંદર? એક બાજુ પરિસ્થિતિ એવી છે કે ના તો ખેતી કરીને ગુજરાન ચલાવી શકે, ના તો કોઈ ઉદ્યોગો છે કે જેનાથી તેઓ પોતાનું પેટિયું રડી શકે. હવે જે પરિવારો જે નોંધારા બન્યા છે તેમને લઈને આપનું શું કહેવું છે? શું તેમના માટે માનવીય અભિગમ રખાશે ખરો?
ખરેખર માનવીય અભિગમ તો આપણે ત્યારે રાખ્યો કહી શકાય કે આ લોકો જે શ્રમિકો મોતને ભેટે છે એ શ્રમિકોએ એફઆઈઆર દાખલ કરાવવામાં પણ આગેવાનો સાથે લઈ જવા પડે છે. હાલ તો આવી સ્થિતિ છે, એના માટે પણ ધરણા પર બેસવું પડે છે, એના માટે પણ પત્રકારોએ જે કાંઈ પરિવાર છે, આ પરિવાર જે એના વતન સુધી અહીંયાથી પત્રકારોએ જાગૃત નાગરિકોએ જવું પડે છે, આ તંત્ર માટે શરમજનક બાબત છે.
હમ
ખરેખર આ વિસ્તારમાં જે આપે શરૂઆતમાં વાત કરી કે આ વિસ્તારના શ્રમિકો શા માટે મોતના મુખમાં કામ કરવા માટે જાય છે, તો મેં હંમેશા અમે કહીએ છીએ કે આ વિસ્તારને જાણી જોઈ અને સિંચાઈના પાણીથી વંચિત રાખવામાં આવ્યો છે. આ વિસ્તારનો ખેડૂત ખરેખર સોનું પકવે એવડી તાકાત ધરાવે છે. આ વિસ્તારની ફળદ્રુપ જમીન હોવા છતાં સિંચાઈનું પાણી ન મળવાથી માત્ર ને માત્ર પોતાના પેટનું એટલે કે પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા મોતના મુખમાં શ્રમિક જાય છે. પણ મૂળ મહત્વની વાત એ છે કે ખરેખર તંત્રની અંદર કે સરકારની અંદર કોઈ પ્રમાણિક નથી. જો કોઈ પ્રમાણિક નેતા બચ્યા હોય, જેના સહેજ પણ માનવતા બચી હોય, તો અમે એ લોકોને GSTV ના માધ્યમથી વિનંતી કરીએ છીએ કે આ ખનીજ ચોરી પકડવી કોઈ અઘરી વાત નથી. જે કાંઈ આ વિસ્તારમાં લીઝો આપવામાં આવી છે એ લીઝો ખરેખર ગૌણ ખનીજની આપવામાં આવી છે, અંદરથી કાર્બોસેલ જે મુખ્ય ખનીજમાં સમાવેશ થાય છે, જેની ગુજરાત સરકાર મંજૂરી આપી શકતી નથી. તેમ છતાં રોયલ્ટી પાસ ગૌણ ખનીજનો વાપરી અને મુખ્ય ખનીજનો વેપાર બેફામ થાય છે, જે ખરેખર રાષ્ટ્રદ્રોહ જેવી ગંભીર કલમ નીચે ગુનો દાખલ થઈ શકે. તો એ તંત્ર કે અધિકારીઓ નથી કરતા. આ વિસ્તારના કાર્બોસેલના GSTV ના માધ્યમથી કહીએ છીએ, પ્રમાણિક અધિકારીઓ બચ્યા હોય તો રોયલ્ટી પાસ જે વેચવામાં આવે છે એનું ક્રોસ વેરિફિકેશન કરવામાં આવે. એક પણ રોયલ્ટી પાસ કાર્બોસેલનો આપવામાં આવતો નથી.
બિલકુલ.
તમામ રોયલ્ટી પાસનો બોગસ ઉપયોગ થાય છે, તંત્રની આંખોમાં ધૂળ નાખી અને આ રાષ્ટ્રની સંપત્તિ લૂંટાઈ રહી.
અને કદાચ રાજુભાઈ, આ બધી વસ્તુના કારણે તો આ ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, કારણ કે ના ચેકિંગ થાય છે, ના પછી ત્યાંની વસ્તુને ચેક કરવામાં આવે છે, અને જ્યારે કેર પર કામ કામગીરીની વાત કરવામાં આવે ત્યારે ફક્ત દસ બાર ડમ્પરો છે તેના ઉપર કામગીરી કરીને આટલું પકડ્યું છે તેવું દર્શાવી દેવામાં આવતું હોય, પરંતુ એ શ્રમિકોના જીવની કિંમત શું છે એ તો એના પરિવાર સિવાય કોઈ જાણી શકે એમ નથી. રાજુભાઈ અને રમકુભાઈ, આ બંને અમારી સાથે જોડાયા, GSTVના દર્શકોને માહિતી પૂરી પાડી તે બદલ આપનો આભાર.
તો ગુજરાતમાં જે ગેંગ ઓફ વાસેપુર છે, જેનો GSTV મુદ્દો ઉપાડ્યો છે, હવે એ અગિયાર શ્રમિકોના પરિવાર માટે થોડો ઘણો માનવીય અભિગમ દર્શાવાય તો ખૂબ સારું રહેશે. આ સાથે ન્યૂઝ બુલેટિનમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.